Hello friend, welcome to WebSankul. WebSankul Official YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચલો મામા, આવી જાઓ ફટાફટ. એક ગુડ ન્યૂઝ આવી ગયા છે. ઓકે, આપણે ઘરે જવાની તૈયારી જ કરતા હતા અને ત્યાં એક ન્યૂઝ મળ્યા અને એ ન્યૂઝ મળ્યા છે જીએસઆરટીસી કંડક્ટરનું વેઇટિંગ લિસ્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. ચલો, તો આના રિલેટેડ માહિતી આપવાની છે. ઓકે, ઘણા બધાના નામ આવી પણ ગયા હશે, બરાબર? તો એ બધાને કોંગ્રેચ્યુલેશન. એક બે સ્ટુડન્ટના મેસેજ આવવાના ચાલુ થઈ ગયા હતા, બરાબર? તો ઘરે જવાની તૈયારી થતી હતી, મેં કીધું ના ના, ઓકે, આપણે સ્ટુડન્ટને એક માહિતી પહોંચાડતા જઈએ. ચલો, ડન. ઓકે, એક ફટાફટ કન્ફર્મેશન આપી દો કે ઓડિયો ને વિડીયો ક્લિયર હોય એટલે પછી તમને ફટાફટ માહિતી આપી દઉં છું. અને જલ્દી જલ્દી મને એક કન્ફર્મેશન આપી દો કે સાહેબ ઓલ ઓકે છે, પછી જ આપણે ગાડું આગળ વધારવાનું છે. ચલો, ડન. ઓકે, જય માતાજી all of you. Tarika Rathwa, most most welcome. Okay, ખુશીનો કેવો દિવસ હોય મામા. ઓકે, એ તો જેનું વેઇટિંગમાં નામ હોય એને જ ખ્યાલ હોય કે એમને કેટલી ખુશી હોય કે એક વખત વારો આવી જાય, બરાબર? ઘણા બધા રાહ જોતા હોય, બરાબર? ઘણાનું કંડક્ટરમાં નામ આવી ગયું હતું, ઘણા પોઈન્ટ માટે રહી ગયા હતા, તો બધાના નસીબ ખુલી ગયા છે અને તહેવારે નજીક છે. ઓકે, આપણો ભારત દેશ છે, તહેવારોનો વરેલો દેશ છે અને સૌથી મોટો તહેવાર આવે છે અને એની પહેલા એક આમ ખુશી છવાઈ જાય કે ચલો નામ આવી ગયું હો ભાઈ આપણું, બરાબર? તો એનાથી વધુ ખુશી જીવનમાં હોય જ ન શકે. ચલો, કોઈનું બી આમાં નામ આવી ગયું હોય લાઈવમાં તો કમેન્ટ કરી દેજો મામા. ઓકે, મને આમ અંદરથી એટલી ખુશી થઈ કે યાર ચલો ઓકે, ફટાફટ લાઈવ કરીએ, ઘરે જવાનું છે, કલાક મોડું ભાઈ. ઓકે, આ માહિતી આપણે આપવાની છે. પહેલેથી છેલ્લે સુધી વેબ સંકુલે તમને કંડક્ટરની અંદર સપોર્ટ કર્યો મામાઓ, બરાબર? ફ્રીમાં બસ મિત્ર નામની સિરીઝ આપી, બરાબર? અને જીવનની અંદર ઓકે તમને એમ કહેવાય ને સફળતા સુધી પોગાડી દીધા. આજે ઘણા બધા કંડક્ટરમાં જોબ કરે છે, બરાબર? અને અત્યારે વેઇટિંગ બી આવ્યું છે. ચલો, ડન. ઓકે, સરસ સરસ. ઓકે, બધાનું આવી ગયું એ કમેન્ટ કરો જીવનની અંદર. સાહેબ મારું વેઇટિંગમાં ઓગણત્રીસમું નામ હતું. ઓકે, એક વખત કોન્ટેક કરજો, બરાબર? ઓકે, અહીંયા વેઇટિંગમાં કેટેગરી પ્રમાણે સિલેક્ટ કર્યા હોય એના પ્રમાણે છે. કદાચ ન આવ્યું હોય તો એક વખત તમે કોન્ટેક કરીને પૂછી લેજો.
ચલો ડન. ઓકે સાહેબ, પહેલી વારમાં ગેરહાજર હતા એનું લિસ્ટ? ના ના, આ તો પ્રતીક્ષા યાદી છે, બરાબર. એમાં જેનું નામ આવ્યું હોય એનું છે જીવનની અંદર, બરાબર. જે કામચલાઉ વેઇટિંગ લિસ્ટમાંથી એકસો વીસ જણાની આસપાસને બોલાવ્યા છે. હું કહું છું, બધી માહિતી આપું છું. ચલો ડન. ઓકે, તો મામા લાઈક શેર કરી દેજો, બરાબર. અને સંજોગો એવો હતો, ઓકે, એ દિવસે એ જ શર્ટ હતો જે દિવસે બસ મિત્ર નામની સિરીઝ લોન્ચ કરી હતી, અને આજે જીવનમાં કંડક્ટરનું લિસ્ટ આપવાનું છે, એમાં એ જ શર્ટ છે, બરાબર. તો એક સરસ મજાની ગુજરાતના વિદ્યાર્થી મિત્રો માટે બસ મિત્ર નામની સિરીઝ લોન્ચ કરી. ઓકે, ઘણા એવા સ્ટુડન્ટ કે ખાલી સિરીઝ જોઈને ગયા હોય ને કંડક્ટરમાં પાસ થઈ ગયા હોય, એવા બી ઘણા સ્ટુડન્ટ છે કે ખાલી બસ મિત્ર નામની સિરીઝ જોઈ હોય ને મામા, ઓકે, એવા બી પાસ આઉટ થયેલા સ્ટુડન્ટ જોયેલા છે. ચાલો done. Okay, thank you, thank you મામા. બસ તમારો પ્રેમ આપતા રહેજો આ જ રીતે. આપણે દરેક વખતે કોઈ બી એક્ઝામ આવતી હોય, શક્ય એટલું WebSankul તમને મદદરૂપ થતું હોય છે. ચાલો ડન. ઓકે મામા, આવી જાવ તો શું અપડેટ છે એના વિશે માહિતી આપી દઉં. તો આપણું જીએસઆરટીસી છે, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, કે જેની મધ્યસ્થ કચેરી રાણીપ અમદાવાદ ખાતે છે, જે આપણી કંડક્ટરની હમણાં જ જે એક્ઝામ ગઈ હતી, બરાબર, એની અંદર કામ ચલાવ જે પ્રતીક્ષા યાદી, જે વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવ્યું હતું, તો કે આ જે કામ ચલાવ પ્રતીક્ષા યાદી હોય એમાંથી સિલેક્ટ કર્યા છે, એમાંથી સિલેક્ટ કરવામાં આવેલા છે અને પસંદગી પામેલ ઉમેદવારને સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવ્યા છે. ચલો, પેલા આટલો ખ્યાલ આવી ગયો અને તાજા માજા ન્યૂઝ જ છે. ઓકે, સાત તારીખના જ છે, એકદમ અપડેટેડ ગરમા ગરમ ન્યૂઝ છે. ચલો ડન. ઓકે, આપણે ગયા હતા તમારા લેક્ચર જોઈ, નોકરી ચાલુ છે, મજા આવી જાય ને ઠાકોરભાઈ? ઓકે, વાર તહેવાર, દિવાળીનો તહેવાર આવે, નોકરી સરકારી હાથમાં હોય, ઘટે તો શું ઘટે ભાઈ, બરાબર. એ જ વસ્તુ છે જીવનની અંદર. ઓકે, બધા લાગી જાઓ મામાઓ, બરાબર, મહેનત કરો, જીવનમાં લાગી જાઓ, હજુ તમે ખૂબ ખૂબ આગળ વધો ઠાકોરભાઈ. ચલો ડન. ઓકે, તો આ વેઇટિંગ લિસ્ટમાંથી પસંદગી પામેલ ઉમેદવારને બોલાવવામાં આવ્યા છે. તો કેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા છે એનો છેલ્લો આંકડો એકસો ઓગણીસ સુધીનો છે. આ એકસો ઓગણીસ ઉમેદવારને બોલાવવામાં આવ્યા છે. ચલો, આની પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકી દીધેલી છે. ઓકે, પીડીએફ ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દીધેલી છે. ચલો, હવે અહીંયા આવી જાઓ.
તો કે સાહેબ, આ જે જાહેરાત આવી છે કામચલાઉ પ્રતીક્ષા યાદીમાંથી એકસો ઓગણીસ જણાને બોલાવ્યા છે, તો એને કેદી હાજર થવાનું ભૂલતા નહીં હો, તારીખ ભૂલતા નહીં. ઓકે, પંદર દસ ના રોજ, પંદર દસ બે હજાર પચીસ ના રોજ સવાર વહેલું જ પોગી જવાનું, ભલે અહીંયા સાડા દસ કલાક લખ્યું હોય. ઓકે, વહેલું પોગી જવાનું, પંદર તારીખે વહેલું પોગી જવાનું છે. ક્યાં? તો કે ભાઈ ટ્રેનિંગ સેન્ટર, મધ્યસ્થ યંત્રાલય કમ્પાઉન્ડ, નરોડા પાટિયા, અમદાવાદ ખાતે. તો એકસો ઓગણીસ ઉમેદવારને અહીંયા પોગી જવાનું છે. કઈ તારીખે? પંદર તારીખે પોગવાનું છે. આ કંડક્ટરનું વેઇટિંગ લિસ્ટ છે મામા, બરાબર? એમાંથી પસંદગી પામેલા હોય એનું. ચલો, તો જેના નામ આવી ગયો એ કમેન્ટ કરો. લાગી ગયા હોય એ તો લાગી જ ગયા છે કંડક્ટરમાં. કોઈ આની અંદર છે કે સાહેબ આપણું વેઇટિંગમાં આવ્યું છો, તો એ મને એક કમેન્ટ કરી દેજો. ચલો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. નવી ભરતી આ બધું પતશે પછી આવશે, એની પહેલા નહીં આવે. હજી આનું વેઇટિંગ ને બધી જગ્યાઓ પૂરી થઈ જાય એના પછી નવી ભરતી આવશે. એની પહેલા હજી જીએસઆરટીસી ક્લાર્ક આવશે, પછી કંડક્ટરની આવશે. ચલો, ડન. તો એના માટે આ લોકોને શું કરવાનું છે? એકસો ઓગણીસ ઉમેદવારે તો કે આની વેબસાઇટ ઉપર જવાનું છે, જીએસઆરટીસીની વેબસાઇટ ઉપર. ત્યાં તમારા કોલ લેટર મૂકી દીધા છે, એ તમારે ડાઉનલોડ કરવાના છે. તમારે તમારો કન્ફર્મેશન નંબર અને જન્મ તારીખ નાખવાનું, એટલે તમારો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. અને હું તો ચોખ્ખી સલાહ આપું, આપણા ભાઈબંધજી લાગી ગયા હોય ને કંડક્ટરમાં, એને જ પૂછી લેવાનું કે ભાઈ શું શું કરવાનું છે, એટલે તમને એ ટુ ઝેડ માહિતી આપશે. એ આપશે એટલે એ સચોટ માહિતી આપી દેશે, બરાબર? તો જે બી લાગી ગયા હોય ને એને એક વખત એવું હોય ફોન કરીને પૂછી લેવાનું, બરાબર? અને સાહેબ મારે કોલ લેટર નથી નીકળતો તો મારે શું કરવાનું? તો એને કરવાનું શું? તો કે એને કરવાના છ ફોટા લઈને જવાનું, બરાબર? બીજું આઈડી પ્રૂફ લઈને જવાનું, અને જે તે તારીખે બોલાવ્યા જ સમયે છ પાસપોર્ટ ફોટા અને આઈડી પ્રૂફ લઈને હાજર થવાનું. પણ નીકળી જ જશે કોલ લેટર, એટલે ચિંતા કરતા નહીં, બરાબર? ચલો, ડન. તો આ તારીખે પોગી જવાનું, પછી વાર્તા પૂરી, બરાબર? તો આ તારીખે તમારે ફરજિયાત પોગી જવાનું છે. ચલો, આટલું ડન છે, ઓકે. પછી તમારે નોકરી કરવાની હશે, ત્યાંથી બધુંય કહીશે કે તમારે મેડિકલ સર્ટી ને પછી આપણે ના વાંધાનું પ્રમાણપત્ર Police સ્ટેશનનું ને એ બધું અહીંયાથી કહીશે, બરાબર? પણ જો તમે ગેરહાજર રહ્યા ઈ તારીખે, એકસો ઓગણીસ ઉમેદવારનું લિસ્ટ છે અને ઈ પછી ગેરહાજર રહ્યા ઈ તારીખે, તો પછી તમારી કોઈ વિચારણા હાથ લેવામાં આવશે નહીં. તો ઓકે, પંદર તારીખ બધા ડોક્યુમેન્ટ ને બધું મજબૂત રીતે ભેગું કરીને પોગી જવાનું છે. ચલો ડન. તો મામા આ જે બી તમારા સર્ટિફિકેટ હોય, બરાબર, કેટેગરી વાઇઝ હોય, એ બધું તમારે લઈને જવાનું છે. ચલો ડન. તો આટલે સુધીની માહિતી આપી દીધી, બરાબર. જો અહીંયા એક નંબરથી આપ્યું છે, ઓકે, હરુણ મહેમૂદભાઈ મહિડા, ઓકે, અહીંયાથી લઈને એક નંબરથી લઈને એકસો ઓગણીસ સુધીનું આપેલું છે, બરાબર. તો આ લોકોને વહેલી તકે પહોંચી જઈજો. તો એક સરસ મજાની અપડેટ હતી, બરાબર, પંદર તારીખના રોજ અને સમય સવારે સાડી દસ કલાકે. સેન્ટર યાદ રાખી લેજો, નરોડા પાટિયા અમદાવાદ ખાતે. તો એકસો ઓગણીસ ઉમેદવારોને કોંગ્રેચ્યુલેશન, બરાબર. ઓકે, હજુ તમે જીવનમાં ખૂબ આગળ વધો. આશીષ ડાંગરભાઈ, સર મારું નામ આવી ગયું છે. ચલો ખૂબ સરસ, ખૂબ સરસ ડાંગરભાઈ. ઓકે, હાજર થઈ જજો ડાંગરભાઈ. બધું જે લાગી ગયા હોય ને એને એક ફોન કરી દેજો. હાલો ભાઈ બોલો, શું શું લઈને જવાનું, અહીંયા કઈ રીતે ક્રમમાં ગોઠવીને રાખવાના, બધું એ ટુ ઝેડ પૂછી લેવાનું, બરાબર. ચલો ખૂબ સરસ, ચલો ડન. તો આ મામા રેડી તમને કરીને આપી દીધેલું છે. ચલો ડન. ઓકે, અત્યારે દિવ્યાંગોની પણ ભરતી આવેલી છે કંડક્ટરની, તો આપણી એપ્લિકેશનમાં કોર્સ છે. ઓકે, પચાસ ટકા ઓફ છે એમાં બી, બરાબર. Welcome fifty નામનો પ્રોમો કોડ એપ્લાય કરી દેજો, તમને પચાસ ટકા ઓફ મળી જશે વિશાલભાઈ. ચલો ડન. તો આ મામાઓ તમને રેડી કરીને આપી દીધેલું છે. ચલો તો ફરી એક વખત કહી દઉં. ઓકે, કંડક્ટર, બરાબર, એનું વેઇટિંગ લિસ્ટ જાહેર થઈ ગયું છે. ઓકે, જે બી કંડક્ટરમાં લાગ્યા છે એમને પૂછી જોજો જે તૈયારી કરી હતી. WebSankul તમારા માટે ઓકે જીવનની અંદર ખૂબ પ્રયત્ન કર્યો હતો મામા, બરાબર. આખી સિરીઝ બસ મિત્ર ચલાવી હતી, ત્રીસ દિવસ ત્રીસ મોડલ પેપર મજબૂત, અને પ્રતીક્ષા યાદી જાહેર થઈ ગઈ છે. બધાને શેર કરી દેજો, કોઈ હોય ને કદાચ માહિતી રહી ગઈ હોય એના સુધી પોગાડજો ભાઈ, ચેક કરી લ્યો આપણું નામ આવ્યું એ કે નહીં, તો બધાને શેર કરી દેજો. ચલો ડન. તો આટલે સુધીનું છે. હેલ્પરની કોઈ અપડેટ નથી ઝાલાભાઈ. ઓકે, મારી જોડે આ વખતે આપણે કંડક્ટરનો ટાઈમ મળ્યો હતો તો આપણે કંડક્ટર રિલેટેડ કરેલું છે. ઓકે, ડોક્યુમેન્ટ કયા કયા લઈને જવાના આમાં લખેલા બી છે. જેટલું બી તમે ઓકે અપલોડ કર્યું હોય, કેટેગરી વાઇઝ હોય, જો અહીંયા બધું લખેલું બી છે.
બરાબર? પણ મારી સલાહ એ રહેશે, કોઈ આપણા મિત્ર કોઈ લાગી ગયા હોય ને એને પૂછવાનું કે ભાઈ કયા કયા ડોક્યુમેન્ટ. બાકી કોઈ ન પૂછવું હોય, બધા ડોક્યુમેન્ટ એની બે બે ઝેરોક્સ લઈને જવાનું, બરાબર? જેટલા તમે અપલોડ કર્યા હોય, બરાબર, બધે બધું લઈને જવાનું, એટલે કોઈ ચિંતા આવે નહીં. ચલો ડન, અને બહુ કોઈ ચિંતા ન કરતા. ચલો ડન. તો મામા આટલે સુધીનું છે. ઓકે, વિડીયો બધાને શેર કરી દેજો. જેણે જેણે કંડક્ટરની એક્ઝામ આપી હોય એક વખત એને શેર કરી દેજો, ચેક કરી લેશે પોતાના નામ છે કે નહીં. આની પીડીએફ આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકી દીધી છે અને એકદમ અપડેટેડ ન્યૂઝ આવ્યા અને તમારા સુધી પોગાડી દીધા છે. આશીષ ડાંગરભાઈ, જેટલું આપણે વેબસાઇટ ઉપર અપલોડ કર્યું હોય, માગ્યું હોય, એ બધાના પ્રમાણપત્રોને બધું લઈને જવાનું. પણ આપણા મિત્ર લાગી ગયા ને એને પૂછી લેવાનું, એટલે શું એ તમને સચોટ સલાહ આપશે કે ભાઈ મારી પાસે આટલું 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 માગ્યું હતું. ચલો ડન. ઓકે, બીજું વેઇટિંગ આવશે કે નહીં? હવે આમાં કઈ રીતે જગ્યા પૂરાય એના ઉપર આધાર રહીએ ભાઈ, બરાબર? જગ્યા ખાલી રહીએ તો આવી બી શકે, બરાબર? જગ્યાઓ જ પૂરાઈ જશે તો પછી ના બી આવી શકે, બરાબર? જીવનની અંદર આવું છે. મારું આવી ગયું સાહેબ, thank you. અરે વાહ, સરસ. પારગી ઓફિશિયલ, ઓકે, મજબૂત. ઓકે, એમનું નામ બી આવી ગયું, બધા એમને આપણે કોંગ્રેચ્યુલેશન કહી દઈશું. ઓકે, તો કે મને જ એટલી ખુશી થાય મામા, બરાબર, કે વાર તહેવાર આવે છે, મોટો તહેવાર આવે, એની પહેલા આવા ગુડ ન્યૂઝ ખુલી જાય, બરાબર? એની મજા જ ઓર હોય કે ચલો નામ તો આવી ગયું, એક કોન્ફિડન્સ આવી જાય, બરાબર? હજુ તમે બધા ખૂબ ખૂબ આગળ વધજો. ચલો ડન. તો આટલે સુધીનું રાખો મામા, ફરી મળતા રહીશું કોઈ નવી અપડેટ આવે. ઓકે, thank you. જય હિન્દ, જય ભારત.